નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Kd Education યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજનો જે ટોપિક છે એ તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો. તો આજે આપણે All Indian Institute of Local Self ગવર્મેન્ટના જે ભાગ છે, બરોબર, એનું આજે આપણે રિવ્યૂ કરીશું, બરોબર. તો બુકમાં કયા કયા ટોપિક છે એની સંપૂર્ણ માહિતી લઈશું, જેમાં MPHW, FHW અને SIની જે તૈયારી કરતા વિદ્યાર્થીઓ છે એના માટે જે વિડીયો છે એ મહત્ત્વનો બની રહેશે, બરોબર. તો છેલ્લે સુધી વિડીયો નિહાળજો, જેનાથી આપણને સંપૂર્ણ માહિતી મળી રહે. તો પહેલાં આપણે વાત કરીએ મિત્રો, તો ઓલ ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ જે સેનેટરી ઇન્સ્પેક્ટર અને પેરા પેરા મેડિકલ જે વર્કરો છે, બરોબર, એના માટે જે છે એ સંબંધિત વ્યવસાયિક માટેનો જે છે, બરોબર, ભાગ છે. તો ભાગ આજે આપણે એકની, બરોબર, ભાગ એકની ચર્ચા કરીશું, બરોબર. તો એમાં કયા કયા ટોપિક છે એની વિશે ચર્ચા કરીશું, બરોબર, અને શું શું પૂછાઈ શકે તેની, બરોબર. તો વિડીયોને છેલ્લે સુધી તમે જોઈ લેજો. હવે આપણે વાત કરવા જઈએ તો મિત્રો, તમને અહીંયા ટોપિક જોવા મળે છે, બરોબર, પ્રકરણ વાઇઝ અનુક્રમ મણિકરા. તો તમે આરોગ્ય, જાહેર આરોગ્ય અને આરોગ્યને નિર્ધારણો અને પરિચય, બરોબર. પછી આગળ સેનેટરી ઇન્સ્પેક્ટર, વિવિધ આરોગ્ય કર્મચારીઓનો ફરજો, પ્રાથમિક ભૌતિક શાસ્ત્ર, રસાયણશાસ્ત્ર, ગણિતશાસ્ત્ર અને જાહેર સ્વાસ્થ્ય, બરોબર, જે ઘણું બધું મહત્ત્વ હોય છે જાહેર સ્વાસ્થ્ય માટે રસાયણ અને ઉપયોગો. આગળ જોઈએ વર્તમાન વ્યવહાર, આરોગ્ય શિક્ષણ અને વ્યવસાયલક્ષી વિચાર પ્રસારણ, બરોબર. આગળ જોઈએ આપણે શરીરના વૈજ્ઞાનિક અને શરીરની શરીરક્રિયાનું વિજ્ઞાન, બરોબર, પોષણ અને પબ્લિક health, બરોબર, પ્રાથમિક ઔષધિ વિજ્ઞાન અને વ્યક્તિગત સ્વચ્છતાઓ, બરોબર, અને પ્રાથમિક સારવાર, સામાન્ય બીમારીઓ અને તેના ઉપાય, કેટલીક મહત્ત્વની ટેકનિક અને સુધારાઓ. મિત્રો, આટલા ટોપિક છે, બરોબર. આમાં આવા પાંચ ભાગ છે, બરોબર. ભાગ એક છે, બે છે, ત્રણ છે, ચાર ને પાંચ, બરોબર. તો સ્ટેપ વાઇઝ હું તમને માહિતી આપીશ, બરોબર. આપણે વિડીયો લોંગ થઈ જાય એના કારણે મિત્રો ભાગ એક આજે લઈશું, બરોબર. એના પછી હું નેક્સ્ટ વિડીયો પણ ભાગ બે, ભાગ ત્રણ અને ભાગ ચાર ને પાંચનો આપણે બનાવી દઈશું, બરોબર. અને નેક્સ્ટ તમારે ગુજરાતી, પછી જીકે, બરોબર, ઇંગ્લિશ ગ્રામર, જે વિવિધ જે બીજા સબ્જેક્ટો છે, બરોબર, એની પણ આપણે ચર્ચા કરી લઈશું, બરોબર. એ આપણે નેક્સ્ટ નેક્સ્ટ ટુ નેક્સ્ટ આપણે વિડીયો બનાવતા રહીશું. તો પહેલો ટોપિક, બરોબર, પ્રકરણ એકમાં તમે આ ટાઈપનું જોઈ શકો છો, આરોગ્ય, જાહેર આરોગ્ય અને આરોગ્ય નિર્ધારિત પરિચયો, જે સંપૂર્ણ માહિતી મિત્રો આપેલી છે, બરોબર, જેને હંડ્રેડ પર્સન્ટ એક્ઝામમાં પૂછાય છે. આમ તમે ગણવા જાઓ તો Vmc છે, બરોબર, એસએમસી છે, bmc છે, Rmc છે, આમાંથી સંપૂર્ણ ટોપિકમાંથી આ પેપર કાઢેલું છે, બરોબર. તો બહુ જ ઘણું મહત્ત્વનું છે, બરોબર. બુક મળે તો એક વખત તમે પ્રિન્ટ કરાવી લેજો, જેનાથી તમને સાહીઠ માર્કનું જે પૂછાય છે, બરાબર, એમાંથી તમારે પંચાવન પ્લસ તો આમાંથી જ પૂછાતું હોય છે. તો રિવ્યૂ આપવાનો મતલબ હતો મિત્રો કે તમને એક ઓથેન્ટિક માહિતી મળી રહે. તો અહીંયા તમે જોઈ શકો છો, બરાબર. તો એ મેં એક બોર્ડર, બરાબર, બોર્ડર કરેલી છે કે જન્મજાત શારીરિક વિકૃતિ અથવા તો કોઈપણ પ્રકારના ડાયાબિટીસ અથવા તો થેલેસીમિયા જેવા લોહીના રોગો, આનુવંશિક બીમારીઓ હોય છે, બરાબર. યુનિવર્સલ ઇમ્યુનાઇઝેશન પ્રોગ્રામો આ બધા હોય છે. તો આ રીતે આખા જ ટોપિક હોય છે, બરાબર, સ્ટેપ બાય સ્ટેપ, જેમાં તમારે બોર્ડર લાઇન કરવાની હોય છે. અહીંયા તમે જોઈ શકો, બરાબર. ત્યારે બ્રિટિશ ડે અઢારસો ને બેમાં પ્રથમ કારખાના ફેક્ટરી વિધેયક પસાર થયો હતો. તો આ આપણે સ્ટેપ વાઇઝ જે છે, બરાબર, અંડરલાઇન તમારે કરવાની રહેશે અને એક વખત પૂરેપૂરી બુક વાંચી લેવી, બરાબર. એના પછી જે અંડરલાઇન તમે કરેલી હોય છે એ તમે રિવિઝનમાં લઈ શકો છો. તો બહુ સારામાં સારી બુક છે, બરાબર. જૂના પણ ભાગ છે, નવા પણ ભાગ છે, બરાબર, જે તમને સરસ એવી માહિતી પ્રાપ્ત થાય છે. આગળ આપણે વાત કરીએ, આ તમે જોઈ શકો છો, બરાબર, દરેક માહિતી ડીપલી આપેલી છે, બરાબર, જેને આપણે health ની લેંગ્વેજ કહીએ, બરાબર. અત્યારના જે પેપરો છે એ health ની લેંગ્વેજ થોડી વધારે ડિફિકલ્ટ હોય છે. અહીંયા તમે જોઈ શકો છો, બરાબર, આરોગ્ય સહાયક, મદદગાર મહિલા અને મહિલા નિરીક્ષક અને female health supervisor, lady health વિઝિટરની જવાબદારીઓ શું શું હોય છે અહીંયા દર્શાવેલું છે. એમાં પછી આગળ જોઈએ મલ્ટીપર્પઝ health વર્કર એટલે કે એમપીડબ્લ્યુની જે ફરજો હોય છે એનું પણ આપેલું છે, બરાબર, એની જે સંપૂર્ણ જવાબદારીઓ હોય છે એ. પછી આરોગ્ય કર્મચારી મહિલા, બરાબર, એમપીડબ્લ્યુ ફિમેલ એફએડબ્લ્યુ એએનએમની જે જવાબદારી હોય છે તે પણ આમાં દર્શાવેલી છે. તો અહીંયા તમે જોઈ શકો છો, જે સંપૂર્ણ એકદમ સરસ માહિતી આપેલી છે. અહીંયા તમે જોઈ શકો છો, બરાબર, આશા, આશા પછી આશાનું full form accredited social health activity, આશાની ફરજો જે છે, બરાબર, એ અહીંયા દર્શાવેલી છે. તો સરસ એવી માહિતી છે મિત્રો, દરેક ટોપિક વાઇઝ. પછી પ્રાથમિક ભૌતિકશાસ્ત્ર, રસાયણશાસ્ત્ર, બરાબર, એ બી તમે અહીંયા જોઈ શકો છો. આમાંથી બી એવા ઘણા બધા જે છે, બરાબર, એમસીક્યુ નીકળતા હોય છે, પ્રશ્નો નીકળતા હોય છે. સ્થળીય થર્મોમીટર છે, બરાબર, ગ્લોબ થર્મોમીટર, કાંટા થર્મોમીટર શીતળતાનું માપ માપે છે, બરાબર, એમાંથી એકાદ આવતા હોય છે. અહીંયા બી તમે જોઈ શકો છો, બરાબર, પ્રતિ સેકન્ડ વીસથી બે હજાર વીસ હજાર સુધી તરંગો સાંભળી શકે છે કાન. તો આ રીતે આખી સંપૂર્ણ માહિતી ડિટેલ્સમાં હોય છે. બહુ જ ઓથેન્ટિક બુક છે, બરાબર. તો આ રીતે આખું બુક રહેતી હોય છે. મેં તો ત્રણથી ચાર વખત રિવિઝન કરી લીધી છે, બરાબર. તો ઘણું એવું સારું આમાંથી પૂછાયેલું છે. તો તમારે મેરિટમાં સ્કોરિંગ કરવા માટે એક મહત્ત્વનો ભાગ કરી શકાય, બરાબર. હા, આગળ જોઈએ આપણે, બરાબર, પ્રકરણ ચારની, બરાબર, વર્તન, વ્યવહાર, આરોગ્ય, શિક્ષણ અને સ્વસ્થ લક્ષતી, બરાબર, આ રીતે આખું છે. તો બુક તો બહુ મોટી હોય છે, બરાબર. મેક્સિમમ તમારે તેરસો ચૌદસો જેવું પેજ ટોટલ થઈને છે, બરાબર. તો એ તમારે આખી વાંચવી પડશે. પણ એક વખત તમે વાંચશો તો બીજી વખત તમારે જોવાનું રહે નહીં. અહીંયા તમે જોઈ શકો છો, બરાબર, આરોગ્ય શિક્ષણ છે, બરાબર. આરોગ્ય શિક્ષણમાં પણ મિત્રો એવા એવા ટોપિક છે કે જે જનરલ બુકોમાં હોતા નથી. કમ્યુનિક બરાબર, કમ્યુનિકેશન ઇન health એટલે સ્વસ્થ માટે સંવાદ, બરાબર, શું શું હોય છે, બરાબર. ઘણી વખત એક્ઝામોમાં પણ આ પૂછાઈ જાય છે. તો એક વખત તમે આ દરેક હું તમને બતાવી દઉં, બરાબર, ઉપર ઉપર હું તમને જે બતાવી દઈશ. સારી એવી બુક છે, બરાબર. એમાં અહીંયા અહીંયા તમે જોઈ શકો છો, બરાબર, હમણાં વચ્ચે જ એક એક્ઝામમાં પૂછાયેલું, બરાબર, કંકાલ તંત્રમાં કુલ કેટલા હાડકાં હોય? તો બસો છ. તો અહીંયા તમે જોઈ શકો છો, દરેક ટોપિક વાઇઝ મિત્રો તમને માહિતી આપેલી છે. અહીંયા આકૃતિ થ્રુ બી અહીંયા દર્શાવેલું છે, બરાબર, જેનું તમને સંપૂર્ણ નોલેજ મળી રહે છે. અહીંયા તમને, બરાબર, ક્ષય, ફેફસાનો ટીબી, પછી હાઈ ફીવર, અસ્થમા, આ જે છે, બરાબર, ટોપિક વાઇઝ દર્શાવેલું છે. તો સારી એવી બુક છે, બરાબર. તો કોઈ ફ્રેન્ડ હોય તો, બરાબર, તમે એની જોડે લઈ શકો છો, જેને એસઆઈ કરતો હોય તેની ભાઈ તેની જોડેથી, બરાબર. અહીંયા બી તમે જોઈ શકો છો, બરાબર, સો ગ્રામ પદાર્થ ચરબીનું પ્રમાણ કેટલું હોય છે? તો રાઈમાં, બરાબર, ઓગણચાલીસ પોઈન્ટ સાત. તો આ રીતે આખી ટોપિક વાઇઝ, બરાબર, કોલમ દર્શાવેલા હોય છે, બરાબર. ઘણું એવું સારું હોય છે. અહીંયા બી તમે જોઈ શકો છો, બરાબર. અહીંયા છે કેપ્સ્યુલ અથવા તો ઇન્જેક્શન પેનિસિલિન આપવું, બરાબર. તો આ જે ટ્રેકોમા, બરાબર, આંખની બીમારીઓ હોય, બરાબર, કંજક્ટિવાઇટિસ હોય, એને પણ આ બધી જે મેડિસિન છે, બરાબર, શું શું આપવાનું હોય છે. આ એક પર્સનલ હાઇજીનનું છે, બરાબર. પર્સનલ હાઇજીન શું શું હોય છે, બરાબર, કંઈક એવા ટોપિક હતા. હવે હેન્ડ વોશિંગ, બરાબર, આફ્ટર ટ્રીટેડ અ વુન્ડ, બરાબર, આ રીતે આખી માહિતી હોય છે. હું તમને ઉપર ઉપર આખી માહિતી આપી દઉં છું, બરાબર. આ ફર્સ્ટ એડ છે, આ બી ફર્સ્ટ એડ છે, બરાબર. જે ફર્સ્ટ એડ બી ઘણી વખત પૂછાઈ જતું હોય છે એક્ઝામ. કેટલીક મહત્ત્વની ટેકનિકો બી છે, બરાબર, જે આ રીતે આખું દર્શાવેલ હોય છે.
તો મિત્રો, આ હતી આપણે, બરાબર, ભાગ એક All Indian Institute of Local Self ગવર્મેન્ટની જે બુક હતું એનું રિવ્યૂ મિત્રો. તો આ રીતે તમે જો વાંચશો તો જનરલી તમે એમપીએચડબલ્યુની એક્ઝામમાં પાસ થઈ શકશો. તો એક નવા વિડીયોમાં આપણે પાર્ટ ટુ લઈને આવીશું, ભાગ બેનું. તો વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો ચાલો, એક નવા વિડીયોમાં મળીએ, તો રજા આપજો. નમસ્કાર.